ડીસામાં સ્કૂલ યુનિફોર્મ બાબતે સરદાર પટેલ હાઈસ્કૂલમાં હોબાળો. એનએસયુઆઈના કાર્યકરોએ હુમલો કર્યો હોવાનો આચાર્યનો આક્ષેપ. ડીસામાં વિવિધ શાળાઓના યુનિફોર્મ ખરીદવા બાબતે ચાલી રહેલા વિવાદ વચ્ચે સરદાર પટેલ હાઈસ્કૂલમાં આવેદનપત્ર આપવા ગયેલા એનએસયુઆઈના કાર્યકરોએ આચાર્ય પર હુમલો કર્યો હોવાનો આક્ષેપ આચાર્ય દ્વારા કરાતા પોલીસે એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત કરી હતી. ડીસામાં શાળાઓ ખુલી ત્યારથી વિદ્યાર્થીઓના યુનિફોર્મ વાલીઓએ ક્યાંથી ખરીદવા તે બાબતને લઈને વિવાદ ચાલી રહ્યો છે, જેમાં એક દુકાનદારે શાળાઓની મંજૂરી વગર શાળાઓના નામના બોર્ડ મારી તેમજ યુનિફોર્મ પર લોગો લગાવી મન ફાવે તેવા ભાવથી વેચાણ કરાતા હોવાની રજૂઆતને પગલે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. તો બીજી તરફ ડીસાની સરદાર પટેલ હાઈસ્કૂલના આચાર્યની ઓડિયો ક્લિપ વાયરલ થતાં તે અંગે વિવાદ સર્જાયો હતો, જેને પગલે આજે એનએસયુઆઈના કાર્યકરો સરદાર પટેલ હાઈસ્કૂલમાં આવેદનપત્ર આપવા ગયા હતા, જેમાં વિદ્યાર્થીઓએ આચાર્ય પર નોટબુકો ફેંકી હતી, જેથી આચાર્ય અને અન્ય શિક્ષકો દ્વારા પોલીસને બોલાવતા તાત્કાલિક ડીસા શહેર દક્ષિણ પોલીસના સ્ટાફે પહોંચી જઈ એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત કરી હતી. શાળાના આચાર્ય મુકેશભાઈએ એનએસયુઆઈના કાર્યકરો દ્વારા તેઓ પર હુમલો કરાયો હોવાનો આક્ષેપ કર્યો હતો, જ્યારે એનએસયુઆઈના પ્રમુખ હાર્દિક પઢિયારે આવો કોઈ હુમલો કર્યો નથી તેમ જણાવ્યું હતું.
આજે એનએસયુવાળા ડ્રેસ બાબતે રજૂઆત કરવા આવ્યા હતા અને રજૂઆત કરી, ઉગ્ર રજૂઆત કરી. મેં કીધું અમે બોર્ડ મૂકેલું જ છે, અમે કોઈ ફરજિયાત ડ્રેસની કોઈ દુકાન નક્કી કરેલી નથી અને કોઈને વિદ્યાર્થીને ફરજિયાત છે જ નહીં અને ગમે ત્યાંથી લઈ જઈ શકે છે અને ડ્રેસની છૂટ પણ આપેલી છે, બરાબર. અને અચાનક આવી અને હુમલો કર્યો અને હુમલો કરીને મારવાનો પ્રયત્ન કર્યો.
ફરિયાદ આપી?
ફરિયાદ નથી આપી.
કેમ?
એટલે પોલીસને જાણ કરી એટલે પોલીસ આવી હતી અને પોલીસ એમને લઈ અને લઈ ગઈ.
સાહેબ, આપણે સ્કૂલની અંદર બોર્ડ માર્યું છે ગમે ત્યાંથી લઈ શકો, પણ સ્કૂલની બહાર બોર્ડ એવું મારેલું છે કે સરદાર પટેલનો ડ્રેસ એક જ જગ્યાએથી મળશે.
હા. ના, એવું નહીં લખ્યું.
અત્યારે પણ બોર્ડ છે.
ના ના
અત્યારે હાલ બોર્ડ લાગેલું છે, અમે જોઈને આવ્યા, બહાર બોર્ડ લાગેલું છે.
હાલ જ બોર્ડ છે.
હા, પણ છે ને, અમે બોર્ડ પહેલા દિવસે તે તારીખ મારેલું છે, કારણ કે શું બોર્ડ અમે લગાવીએ જ છીએ બે બાજુ.
સાહેબ, ડબલ નીતિ કેમ?
હા, કયો ડબલ નીતિ?
ડબલ નીતિ કેમ તમારી? બહાર બોર્ડ મારેલું છે કે એક જ જગ્યાએ મળશે?
બહાર બોર્ડ નહીં મારે છે.
છે, અમારી જોડે વિડીયો છે.
તમારું
એ દુકાનવાળા ભાઈ મારી છે, બાકી અમે નહીં મારી.
પણ દુકાનવાળો તમારી સ્કૂલનું નામ કઈ રીતના લખી શકે તમારી પરમિશન વગર?
ના, એવું કોઈ હોય નહીં સાહેબ.
હા, એનો મતલબ કે તમે સ્કૂલવાળા યુનિફોર્મવાળાના સાથે સંકળાયેલા છો, તમારું રેકોર્ડિંગ પણ છે.
મારે આ બાબતે બસ આટલું જ કહેવું છે.
કેટલું કમિશન બાંધેલું છે દુકાનદાર?
કોઈ કમિશન બમિશન અમારું હોય નહીં સાહેબ. કમિશન હોય જ
તો પછી કેમ
સાહેબ, આપના દ્વારા એવું કહ્યું હતું કે
નહીં.
એક જ દુકાનનું નામ?
ના ના, દુકાનદારને કમિશન બમિશન કોઈ અમારું હોય નહીં, કમિશન જેવું છે જ નહીં.
દુકાનદારો કનેથી કોટેશનો મંગાયા હતા, તો કોટેશનો મંગાયા હોય તો કયા કોટેશન?
તો પછી એક જ દુકાન કેમ?
ના, દુકાન તો બધી ઘણી દુકાનો મળે છે હાલ તો. ડ્રેસ તો ઘણી દુકાને મળે છે.
બોર્ડ એક જ દુકાનનું મારેલું અને
કે મારે હવે બોર્ડ માર્યું જ નહીં કોઈ સ્કૂલની અંદર કોઈ બોર્ડ
છે, બાર બોર્ડ છે સાહેબ.
સ્કૂલના નામ સાથેનું
નહીં સાહેબ.
બારે
બોર્ડ છે.
સ્કૂલની અંદર કોઈ બોર્ડ જ નથી.
બાર બોર્ડ છે કે આ જગ્યાએ તમારી કમ્પાઉન્ડમાં જોડે
હવે બહાર તો ગમે તે મારી શકે ને સાહેબ.
કેટલા વિદ્યાર્થીઓ સાહેબ?
દિવાલે મારેલું છે.
ના ના, અમારા કમ્પાઉન્ડમાં કોઈ બોર્ડ જ નહીં.
સાહેબ, આપના વિદ્યાર્થીઓ કેટલા?
અમારા વિદ્યાર્થીઓ 1200 છે પ્રાઇમરી.
ઓકે.